જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આજે આપણે સાવરકુંડલા તાલુકાના મેરિયાણા ગામે આવ્યા છીએ અને ખેડૂત છે ગોરડકા ગામના, પણ મેરિયાણામાં એની જમીન છે અને એની આ વર્ષે આંબાનો બગીચો કર્યો છે, પ્લસ કપાસ વાવ્યો છે, ડુંગળી વાવી છે અને બધામાં ગ્રીન ઇન્ડિયા ખાતર વાપર્યું છે. અને ટૂંકમાં ખેડૂત છે ધીરુભાઈ અને આ ધીરુભાઈના ભાગ્યા છે. હવે મિત્રો, ટૂંકમાં ધીરુભાઈએ આપણું ગ્રીન ઇન્ડિયા ખાતરનો ઉપયોગ કરતા પહેલા એના આંબાની પરિસ્થિતિ શું હતી, એના અન્ય પાકની પરિસ્થિતિ શું હતી, એ આપણે ધીરુભાઈના ભાગ્યએ જ બધા પ્રયોગ કર્યા છે, તો આપણે એમને જ પૂછીએ. તમારું આખું નામ શું?
નરેશભાઈ લાખાભાઈ બગડા.
નરેશભાઈ લાખાભાઈ બગડા. તમારો મોબાઈલ નંબર?
99243 45135.
ઓકે. હવે ભાઈ, આ જે ધીરુભાઈની તમે જમીન વાવો છો, આ ધીરુભાઈ જે આંબા વાવ્યા છે, તો આ જે ગ્રીન ઇન્ડિયા ખાતર આપ્યા પહેલા આંબાની પરિસ્થિતિ શું હતી?
હા, હા, તે તો હાવ ઝાખા આંબા હતા અને જવાની તૈયારી હતી. આ ખાતર નાખ્યા પછી કુણપે આવીને કોળે આવી અને રિઝલ્ટ બતાવ્યું ડુંગળીમાં, કપાસમાં બધી.
બરાબર. હવે આપણે આ આંબાની વાત કરીએ. આ આંબો છે ને, આમ તો સુકાઈ ગયો તો અને આમ નાશ જ પામી ગયો હતો, ખાતર નાખ્યા પછી બરાબર ઉપડો.
હા, ખાતર નાખ્યા પછી ઉપડ્યો એ. હા, ઉપડી ગયો.
હવે ધીરુભાઈ, ખાસ મહત્વની વાત એ છે કે તમે ખેડૂત હોવાને નાતે આપણે બીજા ખેડૂતોને શું અભિપ્રાય આપી શકીએ ગ્રીન ઇન્ડિયા ખાતર બાબતમાં?
બરાબર. મારે છે ને કલમો નાખી પછી 2 મહિના એક આંબો કોળાણો નતો.
બરાબર,
ખાતર નાખ્યા એને લગભગ 13 કે 14 દિવસથી મીડા બધા ફૂટવા આંબા.
ફૂટવા માંડ્યા.
બરાબર. એટલે પછી સમજો કે બીજો ડોઝ મેં માર્યો 15 દિવસ વહી ગયા પછી, એ પછી બધે 100% બધી કોળાઈ ગઈ.
વાહ, ખૂબ સરસ. હવે જે ખેડૂત મિત્રો આંબાના વાવેતર કરતા હોય, આપણે ધીરુભાઈનો નંબર આપશું, ભાઈનો નંબર આપશું. ખેડૂત મિત્રો, તમે ધીરુભાઈનો અભિપ્રાય લેજો, ધીરુભાઈને શું રિઝલ્ટ મળ્યા. બીજું, ધીરુભાઈ, તમે ખેડૂતો હોવાને નાતે દર વર્ષે અલગ અલગ પાક તો બધા કરતા જ. આ તમારો કપાસ છે ભાઈ, કપાસનો વ્યવસ્થિત એકદમ વિડીયો બનાવો, તો પછી આંબાનો વિડીયો બનાવી લે, બે ચાર આંબાનો.
આપણે બીજું ખાતર નાખવાનું થતું નથી આની સિવાય.
અરે અરે ડુંગળી. હવે ખેડૂત મિત્રો, આપણે જે જગ્યાએ ઊભા છીએ એ ખેડૂતે ડુંગળી વાવી છે, આંબા વાવ્યા છે અને કપાસ વાવ્યો છે અને ત્રણે ત્રણમાં એને એકદમ બેસ્ટ રિઝલ્ટ મળ્યા છે. તો ધીરુભાઈ તો ઠીક છે કે તમને ભાગ્યું દે ને તમે કયો એટલો માલ સામાન તમને લઈ આવી દે કે ખાતર કે દવા જે કાંઈ કહે, પણ આમ ઓલ ઓવર આ ખાતર તમે તો ખેતી કરો છો, ધીરુભાઈ તો કદાચ ક્યારેક ક્યારેક આંટો મારવા આવતા હોય, તો તમને ખરેખર કેવું લાગ્યું આ ગ્રીન ઇન્ડિયા ખાતર?
કમ્પ્લીટ. મને આ ખાતર સિવાય હવે બીજો એક પ્રયોગ આપણે ઉરિયા ડીએપી એક નાખવાનો, આની સિવાય નાખવાનું થતું નથી.
વાહ, ખૂબ સરસ. ખેડૂત મિત્રો, હે શેઠને કહી દીધું.
શેઠને કહી દીધું મેં હોત, શેઠને કહી દીધું કે આ નાખો જ લાવવાના. હા, બસ એટલે તમે
પાસે આવો એક વાર નથી થયો. કેમ કે એક તો આ નબળી જમીન, એટલો બધો હું હાઈટ વાળો ન થાય અને ઝીંડવા ફૂલ તમે જો ને ઘેર ઘેર છે, નકર તો હોય જ નહીં આવો.
રોગે નથી.
ઓકે, તો ખેડૂત મિત્રો, ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો અને ઝેરમુક્ત ખેતી કરો. બીજું ધીરુભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
99792 62263.
ઓકે.